અડાજણ ખાતે આવેલા અક્ષરજ્યોત કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટી લિમિટેડના રહીશોએ જિલ્લા રજિસ્ટ્રારને આવેદનપત્ર આપી સોસાયટીનો કારભાર બિલ્ડર પાસેથી લઈને સોસાયટીમાં રહીશોને આપવાની માંગ કરી આવેદનપત્ર આપ્યું છે. અડાજણ ખાતેના અક્ષરજ્યોત કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીમાં ગત સપ્તાહમાં સુરત ફાયર વિભાગની ટીમ દ્વારા બીયુસીને લઈને દુકાનો સીલ કરાઈ હતી. તો સોસાયટીમાં આંતરિક વહીવટી બિલ્ડરે વર્ષોથી પોતાની પાસે જ રાખ્યો છે અને રૂપિયા ઉઘરાવ્યા બાદ કોઈ પણ રોડ, રસ્તા, પાણી, લાઇટ સહિતની સુવિધાઓ અપાતી ન હોય અને બિલ્ડરના અણઘડ વહીવટને કારણે અનેક મુશ્કેલીઓ પડતી હોવાને કારણે રહીશોએ સુરત જિલ્લા રજિસ્ટ્રારને આવેદનપત્ર આપી સોસાયટીનો વહીવટી રહીશોને આપી દેવા માંગ કરી હતી.
મારું નામ હિતેશભાઈ મિસ્ત્રી છે. અમે અક્ષરજ્યોત કોઓપરેટિવ સોસાયટી, ભૂલકા ભવન સ્કૂલ પાસેથી આવીએ છીએ.
રાકેશભાઈ.
અમારી રજૂઆત સોસાયટી અમને સોંપવા માટેની સબ રજિસ્ટ્રાર ઓફિસ, કલેક્ટર શ્રીની ઓફિસ માટે અમે આવ્યા છે.
સેવ કરે બેન.
અમારી માંગણી માત્ર એવી છે કે જે બિલ્ડરે પોતાની પાસે પચીસ વર્ષથી સોસાયટી રાખી છે, પોતે હેન્ડ ઓવર આપતા નથી અમને, તો અમારી માંગણી એવી છે કે અમને અમારી સોસાયટી સુપરત કરે અને સોસાયટીના રહીશો જે ત્યાં રહે છે એમને સોંપી દે.
કેટલી તકલીફો પડી રહી છે?
તકલીફોની અંદર છેલ્લા પચીસ વર્ષથી બિલ્ડરે સોસાયટી પોતાની પાસે રાખી છે. અમારી પ્રાથમિક જરૂરિયાત રોડ, રસ્તા, લાઇટ, ડ્રેનેજ લાઇન, પાણી લાઇન, આ બધાથી અમે વંચિત હતા. અમે પોતાના પૈસા ઉઘરાવીને જ પછી આ બધી સગવડતા અમે જે પ્રાથમિક જરૂરિયાતની છે તે અમે પૂરી કરી અમારી રીતે પૈસા અલગથી ઉઘરાવીને. જ્યારે ટ્રાન્સફર ફી સોસાયટીની શેર શેર ટ્રાન્સફર છે કે ફ્લેટ ટ્રાન્સફરની જે પણ ફી આવે, દુકાનોની ટ્રાન્સફર ફી જે પણ આવે તે બિલ્ડર પોતાની પાસે જ રાખે છે અને એના માટે સોસાયટીની પ્રાથમિક જરૂરિયાત પણ પૂરી કરતા નથી. વિકાસ તો આપણે વાત જ નથી કરતા કે આપણે વિકાસ કરીએ, પણ જે પ્રાથમિક જરૂરિયાત માણસની છે, લાઇટ, પાણી, ડ્રેનેજ હોવું જોઈએ, તેનું કોઈ પણ પ્રકારની એમના તરફથી સહકાર મળ્યો નથી.
હાલ તો અક્ષરજ્યોત કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટી લિમિટેડના રહીશોએ આવેદનપત્ર બિલ્ડર પાસેથી વહીવટી લેવાની માંગ કરી છે અને અંગે છેલ્લે સુધી લડવાની પણ રહીશોએ તૈયારી બતાવી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.